એક દિવસ સવારના સૂર્યનારાયણ ઉદય થયા છે અને હરિયાળી ભૂમિમાં રામદેવજી બાપા, વિરમદેવજી અને ગોવાળિયાઓ ગાયો છારે, ગાયો સરે છે અને રામદેવજી બાપા, વિરમદેવજી અને ગોવાળિયાઓ આજ હરિયાળી ભૂમિ વાતો સીતો કરે છે. પણ વાતો કેવી કરે છે?
હાલો ભાઈ, દડો રમશું ને. અરે ગોવાળિયો ભાઈઓ, અમને ગેડી દડે રમાડો.
સોનાનો દડો અને રૂપાની ગેડી હોય તો રમાડીએ.
લ્યો આ સોનાનો દડો અને રૂપાની ગેડી.
હજી એક શરત છે.
અરે ગોવાળિયા ભાઈઓ, તમે શરત કહો એ શરત અમને મંજૂર છે, બોલો.
આમ છે ગરબા ભૂમિ અને આમ છે પોકરણગઢ. જે નાખે એને એક જ જણાને લેવા જવાનું,
ભલે, બહુ સારું ગોવાળિયા ભાઈઓ.
બરાબર ને ભાઈ?
ખંભે રે કાંબળ, હાથમાં ગેડીયો રે આ. ઓને રામદેવ ભાઈઓ ના ગોવાળ વીરા મારા. ખંભે રે કાંબળ, હાથમાં ગેડીયો રે આ.
જોને પીર બના આ ગાયો ના ગોવાળ અને કંભેરે કામળો ને હાથમાં ગેડિયો રે.
ગેડી રે દડાની રમતો માંડ્યો રે આજ. ઓને રમતા હેડી ના બાળ વીરા મારા. હેડી રે દડાની રમતો માંડ્યો રે આજ.
ઓમે રમતા આ હેડી હેડી ના બાળ રે દડાની રમતું માંડ્યું રે.
તાંબે રે દડાની ગેડીઓ માર્યો રે આ. ઓને દડો દડો રે આકાશ વીરા આજ સામે રે દાડાને ગેડિયો માર્યો રે.
અને દડો આ દડો અને દડો જુઓ ચડ્યો છે આકાશ અને રે દડુલિયો જો લાગ્યો રે.
દડો રે પડ્યો તે ભેરવા ભોમી મારે. ઓને સમય થયો દાદા કાળ વીરા મારા. દડો રે પડ્યો રે ભેરવા ભોમી મારે.
એવો સામા એ સામાય આથીઓ સંજાકા રે પડ્યો છે ભેરવા ભૂમિમાં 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 રે.
હા ભાઈ, તને ખબર છે કોઈ નાખ્યું? દડો તમારા હાથે જો, એટલે તમારે એકને જ લેવા જવાનો છે.
અરે ગોવાળિયો વીરો, શરત પ્રમાણે દડો માર્યા છે, જો દડો હું લઈ આવીશ.
તમે મારે હારે આવો. હાલ ભાઈ, આપણે ઉતાવળા.
અરે નાના ભાઈ, દડોલિયો હું લઈ આવું છું.
અરે નહીં નહીં મોટા ભાઈ, શરત પ્રમાણે દડો તો મારે હાથે જોશે મોટા ભાઈ, દડો લેવા તો હું જાશ મોટા ભાઈ.
બહુ સારું.
હા મોટા ભાઈ, તમે ગોવાળિયો સાથે ઘરે જાઓ, માત પિતા વાટ જોઈને બેઠા છે, દડો લઈ અને હું તમારી પાછળ પાછળ આવું છું.
રામદેવજી બાપા દડો લેવા માટે જંગલ બાજુ ચાલી નીકળ્યા અને બાબા બાળનાથ એમની પર્ણકુટીએ પધારે છે. બાળનાથ બાવો આવ્યો, ભેરવાનો ગુરુ આવ્યો, મોટી
એ બાનો કરું આવ્યો, મોટી મોટી જટા વાળો,
ભાવનાથ બાવો આવ્યો.
બાળનાથ બાવો આવ્યો.
હા, આ ઘોર જંગલમાં સોનાનો દડો, અરે જેનો વાઈટે આવીને લઈ જાય, નકર બાળીને રાખ કરી દઉં.
અરે બાબાજી, ઈ દડો મારો છે, લાવો આપી દો એટલે મારે ઘેરે ચાલ્યો જાવ.
અરે બાળક, તારો દડો આ બાજુ આવ્યો નથી, જે રસ્તે આવ્યો એ રસ્તે ચાલતો થઈ જા.
અરે બાબાજી, આ સોનાનો દડો જોઈ અને મોહિત શા માટે થાવ? મને મારો દડો આપી દો એટલે મારા ઘેરે ચાલ્યો જાવ.
અરે બાળક, તારો દડો આ બાજુ આવ્યો જ નથી, તમારે લેવો ક્યાંથી?
હે આપી દે ને બાવલા, તું આપી દે ને બાવલા, મારો દડો મને આપી દે ને બાવલા.
વયોધાને છોકરા તો વયોધાને છોકરા, ભેર કોઈ હશે તો તારું ભક્ષણ કરશે.
આપી દે ને બાવલા, તું આપી દે ને બાવલા, માતાને અજમારી વાટું જુએ છે.
વયોધાને છોકરા તો વયોધાને છોકરા, ભેર કોઈ હશે તો તારું ભક્ષણ કરશે.
આપી દે ને બાવલા, તું આપી દે ને બાવલા, પિતા અજમલે મારી વાટું જુએ છે.
વયોધાને છોકરા તો વયોધાને છોકરા, ભેર કોઈ હશે તો તારું ભક્ષણ કરશે.
હા બાબાજી, તમે ગમે એટલો બીવરાવશો કે ગમે એટલો ડરાવશો, મારો દડો લીધા સિવાય હું મારા ઘેરે નહીં જાઉં.
અરે હા, આ બાળક સાલો હઠીલો છે, લાવ આને દડો આપું ને જલ્દી અહીંથી રવાના કરું. લે બાળક તારો દડો, અને જે રસ્તે આવ્યો એ રસ્તે ચાલ્યો જા.
આજની રાત મને રાખો બાબાજી, મને આજની રાત રાખો ને.
અરે ચાલ્યો જા બાળક, ચાલ્યો જા આવ્યો.
મને આજની રાતું રાખો બાવાજી, મને આયા રાતું રાખો ને.
હું એ જંગલમાં ભૂલો પડ્યો છું, ભેરવાની ભેયું મને લાગે બાબાજી, મને આજની રાત રાખો ને.
મન વેરવાન બેયું લાગે બાવાજી, મને આયા રાતો રાખો ને.
આકાશ વીજળી ચમકી રહી છે, જોર મારા વરસે મેઘા બાબાજી, મને આજની રાત રાખો ને.
આયા ઝરમર આયા ઝરમર વરસે મેઘ બાવાજી, મને આયા રાતો રાખો ને.
ભેરવાની મને ભેયું લાગે છે,
ભોયે વાગે ભણકારા બાબાજી મને આજની રાત રાખો.
મને ભોયે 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 મને ભોયે લાગે ભણ તારા જોગીડા મને આયા રાતો આયા રાતો રાખો ને.
અરે બાબાજી, અત્યારે નિશાનમાં વીજળી ચમકાર કરી રહી છે, ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે બાબાજી. અને આ મોટા મોટા જંગલ છે, મોટા મોટા પહાડ છે બાબાજી. અને હા બાબાજી, અત્યારે તો સંધ્યા કાળ થઈ ગયો છે, તમારા ભેરવાની આપવાનો સમય થઈ ગયો છે બાબાજી. અને હા બાબાજી, તમારા ભેરવાની મને ભેયું લાગે છે બાબાજી, માટે મારી ઉપર તમે દયા કરો. આજની રાત મને અહીંયા રોકો, સવારે સૂર્યનારાયણ ઉગે એટલે હું મારા ઘેરે ચાલ્યો જાશ, એટલી મારી ઉપર દયા કરો બાબાજી.
અરે હા, આ બાળકની વાત કેવી સત્ય છે. જો બાળકને અહીંથી જવા દે અને મારો ભેરબો સામો મળશે અને પછી તેને મારી નાખશે તો તેનું બાળ હત્યાનું પાપ લાગશે. અરે બાળક, આવી જા મારી પર્ણ કોટીમાં, હલતો નહીં સલતો નહીં, મનમાં બીક રાખતો નહીં.
ભલે બાબાજી.
બાબા બાળનાથે રામદેવજી બાપાને પર્ણકુટીમાં સંતાડ્યા અને ઉપર કંથા નામની ગોદડી ઓઢાડી. અને એ વખતે બાબાજીનો હાથ રામદેવજી બાપાના મસ્તક ઉપર પડ્યો છે અને રામદેવજી બાપાએ મનોમન બાબા બાળનાથને ગુરુ ધારણ કર્યા છે. અને જંગલની અંદર ભેરવો રાક્ષસ ખાવ ખાવ કરતો ચાલ્યો આવે છે. આવે રે ભેરવ, આવે રે ભેરવ, કાટી કાટી ઝાડીમાં આવે રે ભેરવ. આઈ જાઓ, આઈ જાઓ, મનુષ્ય ખાવ, મનુષ્ય ખાવ. એ ગુરુજી, એ ગુરુજી,
અરે બોલ ભેરબા.
મનુષ્યને ગંધ આવે છે, આવે છે.
અરે ભેરબા, અહીંયા કોઈ મનુષ્ય નહીં તો તને મનુષ્યની વાત કેમ આવે?
એ ગુરુજી, એ ગુરુજી, જૂઠું ના બોલો, મનુષ્યને ગંધ આવે છે, આવે છે.
અરે ભેરબા, તને હાથું ન લાગે તો ગોદડી તપાસી લેતા.
તપાસી લો, તપાસી લો. ગોતી લો, ગોતી લો. મનો ગોતી લો. હા, વર્ણકોટીમાં ભવાની. હા, એ ગુરુજી, આ ગોદડી ખેંચી ખેંચી સાવ થાકી ગયો, પણ ગોદડીનો તાગ એમ નથી આવતો.
અરે બોલ ભેરબા. અરે ભેરબા, તે તો બાર બાર ગામમાં મનુષ્ય પક્ષી ના રાવા દીધા અને તારથી એક ગોદડી ના કે હતી.
હા ગુરુજી, ગોદડીનો તાગ નથી આવતો.
ખેંચી લે ભેરબા, જા ખેંચી લે, પાછી ટ્રાય આપ્યા.
ગુરુજી ખેંચી લો, ખેંચી લો.
અરે ખેંચી લે.
બાળક, બાળક, આમ તારો સુપાએ કદી પાર નહીં આવે, માટે પ્રગટ થા, પ્રગટ થા, પ્રગટ થા. આઈ જાઓ. ઓ આઈ જાઓ. ઓ હા હા બહુ માર પડ્યા. હા બચાવો ગુરુજી.
અરે ભેરબા, બચ્ચા વાળો તારી માથે છે.
હે બાળક, તમારો ગુરુ કોણ છે? ગુરુ કોણ છે? મારો ગુરુ પણ બાબા બાળનાથજી છે. આપણે બંને ગુરુ ભાઈ બિના, માટે ગુરુભાઈને ના મરાય. તો એક સમયનું ભોજન આપો.
અરે હા બાળક, હું અને મારો વેરબો રહેતા તેથી મારું ગુજરાન ચાલતું. હવે મારું ગુજરાન કેવી રીતે ચાલશે?
નાનું રે રસાવું એક ગામડું રે આ.
ઓને રણુજા રાખું એમનું નામ, રણમાં રસાવું એક ગામડું રે.
હા બાબાજી, જે ભેરવાના ત્રાસથી આ ઉજળ ભૂમિ પડી છે અને હું ફરી વસાવું, એની અંદર એક ગામ બંધાવું, એ ગામની અંદર એક મોટું મંદિર બંધાવું, એ મંદિરના તમે પૂજારી, તેથી તમારું ગુજરાન ચાલશે અને ગામનું નામ હું રણુજા જેવું રાખું.
બહુ સારું.
રામદેવજી બાપાએ ભેરવા રાક્ષસને ભૂમિમાં બંધાર્યો છે અને ભૂમિનો ભાર ઉતાર્યો.